ડાંગ જિલ્લામાં વઘઈ વન વિભાગમાં ચાલતો ભ્રષ્ટાચારનો અંત ક્યારે આવશે? વઘઈ વન વિભાગમાં બીટ દગડપાડા રાઉન્ડ ફોરેસ્ટર બીટ રંભાસમાં ભ્રષ્ટાચારનો નજરાણું દેખાઈ આવે છે કે વન વિભાગના કર્મચારીઓ રોપા રોપણીની કામગીરી કરતા હોય કે પછી ડાંગરની રોપણીની તૈયારી ચાલી રહી છે. કારણ કે વઘઈ રેન્જમાં સમાવેશ વિસ્તારમાં કમ્પાર્ટમેન્ટ નંબર 331માં વર્ષોથી હજારોની ગણતરીમાં રોપાની રોપણી કરતા હોય છે, પણ રોપા જાય ક્યાં? હાલમાં રંભાસ રાઉન્ડ ફોરેસ્ટ દગડપાડા બીટ નિરીક્ષક હાથ ધરશે તો નજર સમક્ષ જોવા મળશે ભ્રષ્ટાચારનો સો રોફ. રોપાનું નામો નિશાન નથી, માત્ર ને માત્ર ખેડૂતોએ સિદણી કરેલ આદળ સળગાવેલ જોવા મળશે. તો શું જંગલ ખાતાએ 331 કમ્પાર્ટમેન્ટ નંબર ખેડૂતોને પધરાવી દેવામાં આવી છે કે કેમ? જો ખેડૂતોને પધરાવી દેવામાં આવેલ હોય તો સરકારને ચૂનો ચોપડવા બંધ કરો. રોપા રોપણી કરવાના પ્લાન સ્ટેશનનો ખોટા ખોટા બિલો મૂકી વઘઈ વન વિભાગના ભ્રષ્ટાચાર સામે વલસાડ વર્તુળ સીસીએફ જેવા તળિયા ઝાટક તપાસ હાથ ધરવામાં આવશે તો દૂધનું દૂધ, પાણીનું પાણી બહાર આવશે તેમ કોઈ બેમત નથી.